જનજાતીય ગૌરવ દિવસના અવસરે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારતમાં આદિવાસી પ્રતિભાના માન્યતાને કર્યું હાઇલાઇટ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારતમાં આદિવાસી પ્રતિભાની માન્યતાને હાઇલાઇટ કર્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તાજેતરમાં ભારતના આદિવાસી સમુદાયોના પ્રતિભાશાળી વ્યક્તિઓની વધતી માન્યતાને ભારપૂર્વક રજૂ કરી. જનજાતીય ગૌરવ દિવસના અવસરે બોલતા તેમણે હાઇલાઇટ કર્યું કે છેલ્લા દાયકામાં આદિવાસી પૃષ્ઠભૂમિમાંથી લગભગ સો વ્યક્તિઓને પ્રતિષ્ઠિત પદ્મ પુરસ્કારો, જેમાં પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રીનો સમાવેશ થાય છે, એનાયત કરવામાં આવ્યા. રાષ્ટ્રપતિ મુર્મુએ નોંધ્યું કે આ માન્યતા કલા, સામાજિક કાર્ય, જાહેર બાબતો, વિજ્ઞાન, ઇજનેરી, વેપાર, ઉદ્યોગ, દવા, સાહિત્ય, શિક્ષણ, રમતગમત અને નાગરિક સેવા જેવા વિવિધ ક્ષેત્રોમાં ફેલાયેલી છે. તેમણે જણાવ્યું કે ઘણા રાજ્યપાલો, મુખ્યમંત્રીઓ અને કેન્દ્ર અને રાજ્ય સરકારોમાં મંત્રીઓ તેમજ અનેક ઉચ્ચ પદાધિકારીઓ આદિવાસી સમુદાયોમાંથી આવે છે. આ માન્યતા આદિવાસી વ્યક્તિઓના રાષ્ટ્રના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન અને નેતૃત્વ ભૂમિકાઓમાં તેમની વધતી હાજરીને રેખાંકિત કરે છે. રાષ્ટ્રપતિના નિવેદનો એવા સમયે આવ્યા છે જ્યારે સરકાર આદિવાસી સમુદાયોના કલ્યાણ અને પ્રગતિને પ્રોત્સાહન આપવા માટે સંકલિત પ્રયાસો કરી રહી છે. આદિવાસી વસ્તી માટે શિક્ષણ, આરોગ્ય સંભાળ અને આર્થિક તકોમાં સુધારો લાવવા માટેની પહેલ અમલમાં મૂકવામાં આવી છે, જેથી તેમની સર્વસમાવેશક વૃદ્ધિ અને વિકાસ સુનિશ્ચિત થાય. રાષ્ટ્રપતિ મુર્મુના સંબોધનમાં આદિવાસી સમુદાયોની સાંસ્કૃતિક સમૃદ્ધિ અને લવચીકતાને પણ હાઇલાઇટ કરવામાં આવી. રાષ્ટ્રને તેમના સિદ્ધિઓને ઉજવવા અને સમર્થન આપવા માટે અનુરોધ કર્યો. તેમણે આદિવાસી વ્યક્તિઓની પ્રતિભાને માન્યતા આપવાની અને પોષણ આપવાની સતત પ્રયાસો કરવા માટે આહ્વાન કર્યું, જેથી તેઓ તેમના સંબંધિત ક્ષેત્રોમાં શ્રેષ્ઠતા પ્રાપ્ત કરવા માટે જરૂરી તકો અને સમર્થન પ્રાપ્ત કરી શકે. પદ્મ પુરસ્કારો દ્વારા આદિવાસી પ્રતિભાની માન્યતા માત્ર વ્યક્તિગત સિદ્ધિઓને સન્માન આપતી નથી, પરંતુ ભવિષ્યની પેઢીઓ માટે પ્રેરણા તરીકે પણ કાર્ય કરે છે. તે દરેક સમુદાય સમૃદ્ધિ અને રાષ્ટ્રના પ્રગતિમાં યોગદાન આપી શકે તેવા સર્વસમાવેશક સમાજને પ્રોત્સાહન આપવાની સરકારની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે.
The talented people among the tribal communities are also getting greater recognition. About one hundred people from the tribal communities have been honored with Padma Vibhushan, Padma Bhushan and Padma Shri awards during the last ten years. Governors and chief ministers of many states, ministers in central and state governments, and many people holding high positions are from the tribal communities. The immense love that I get from all the fellow citizens, including the people of the tribal communities, makes me emotional at times. Behind this feeling of mine is also the pleasant truth that today sky is the limit for the development of the people belonging to the tribal communities. No matter how high they aspire to fly, the society and the government are fully committed to supporting them. With this hope and confidence, I congratulate all the fellow citizens on Janjatiya Gaurav Divas. Thank you. Jai Hind, Jai Bharat.